નમસ્કાર દોસ્તો, ખેડૂતોની સરકાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। દોસ્તો, જેમ કે કૃષિ જેમ કે ખેડૂત કૃષિ સહાયની આપણે વાત કરવાની છે કે અમુક લોકોને હેક્ટર દીઠ જેમ કે પૈસા ચૂકવાઈ ગયા છે, તો અમુક લોકોને એક જ હપ્તો આવ્યો છે। તો અમુક ખેડૂતોને વાત કરીએ તો જેમને પૈસા હજી સુધી આવ્યા પણ નથી અને અમુક ખેડૂતોને માત્ર જેમ કે પાંચ હજાર રૂપિયા આવ્યા છે, તો અમુક ખેડૂત મિત્રોને લગભગ ચુમ્માલીસ હજાર રૂપિયા આવ્યા છે। તો આજે બધાય જેમ કે આજે આપણે બધી રીતે જેમ કે તમને હું તમને હું વાત કરીશ, કારણ કે અમુક ખેડૂતોને કેમ પૈસા ઓછા આવ્યા છે તો અમુક ખેડૂતને કેમ વધારે પણ આવ્યા છે એ પણ હું તમને કહેવાનો છું, એટલે બધાએ વિડીયો અંત સુધી જોજો। અને વાત કરીએ તો દોસ્તો, જેમ કે કૃષિ સહાય પેકેજની વાત કરીએ તો ખેડૂતોને કૃષિ સહાય ઓછી ચૂકવાય છે અને બે હેક્ટરમાં નુકસાનનું વળતર માત્ર ને માત્ર બાર હજાર જ રૂપિયા જેમ કે મળ્યું છે। તો અમુકને તો દોસ્તો જેમ કે પાંચ હજાર રૂપિયા જ મળ્યું છે, તો અમુકને બાર હજાર રૂપિયા મળ્યું છે। તો દોસ્તો, જેમ કે તમારે કેટલું મળ્યું છે એ પણ તમે દોસ્તો જેમ કે કમેન્ટ કરીને તમે જણાવવાનું ના ભૂલતા, કારણ કે જો દોસ્તો, અને બીજી વાત એ કે જો તમે નવા હોય ચેનલ પર ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલમાં, તો આ ચેનલને જેમ કે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પાંચ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરજો। હવે વાત કરીએ દોસ્તો જેમ કે પંચમહાલ જિલ્લાની, તો ખેડૂતો કૃષિ સહાય પેટે ખેડૂતોને ઓછી સહાય આપી હોવાનો જેમ કે આક્ષેપ પણ જેમ કે ખેડૂતે જેમ કે કર્યો છે, કારણ કે આગેવાનો સરપંચ સહિતના જેમ કે રજૂઆત તેમને કરી છે। તો બીજી તરફ વાત કરીએ તો જિલ્લાઓમાં બાસઠ હજાર ખેડૂતોએ કરેલી અરજીઓમાં બાવન હજાર ખેડૂતો અત્યાર સુધી સાઠ કરોડ રૂપિયાની સહાય ચૂકવી દીધી છે। તો અમુક ખેડૂતને જેમ કે સહાય આવી છે પણ ઓછી આવી છે, તો અમુકને જેમ કે ચૂકવાઈ ગઈ છે, તો અમુકને જેમ કે બીજો હપ્તો હજી સુધી આવ્યો જ નથી। તો એના માટે શું કરવું એ પણ હું તમને આગળ તમને હું જણાવવાનો છું। તો વાત કરીએ તો જેમ કે જોકે સ્થિતિ વચ્ચે સરકાર દ્વારા હેક્ટર નક્કી કરવામાં આવેલી સહાય બાદ પણ કેટલાય ખેડૂતો જેમ કે પૂરતી સહાય ન અપાઈ હોય તેવા મોટા મોટા આક્ષેપો જેમ કે સરકાર સામે જેમ કે રજૂ કરવામાં આવ્યા છે। તો જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે ખેડૂત યોગ્ય સહાય ન મળતા જેમ કે બાર જાન્યુઆરી રોજ ગાંધીનગર પંચમહાલના ખેડૂતો આંદોલનમાં જોડાઈ ગયા છે। તો હવે દોસ્તો તમને જણાવીએ જેમ કે જે લોકોને પૂરતી સહાય નથી મળી તો એ લોકો જેમ કે આંદોલનમાં જોડાઈ ગયા છે। તો દોસ્તો જેમ કે તમને પૂરતી સહાય ન મળી હોય તો તેમ કે તમે શું કહી શકો છો? તો દોસ્તો જેમ કે તમારા વીસીને તમે પૂછી શકો છો કે મારે કેમ પહેલો હપ્તો આવ્યો અને બીજો હપ્તો હજી સુધી નથી આવ્યો, તો તેને તમે જેમ કે તમારા જેમ કે વીસીને તમે આ વાતે જેમ કે આ વાત તમે જેમ કે તેમને જેમ કે તમે બોલી શકો છો। હવે દોસ્તો તમને એ પણ તમને હું જણાવીશ કે પંચમહાલ જિલ્લામાં કસોમી વરસાદ જેમ કે પંચમહાલ જિલ્લામાં કસોમી વરસાદ નુકસાન થતાં સર્વે કરતા સત્તર હજાર આઠસો ને પચાસ હેક્ટરમાં તેત્રીસ ટકા કરતાં વધુ નુકસાન થતાં સહાય આપવામાં આવી છે। ત્યારે ખેતીવાડીના પોર્ટલ પર બાસઠ હજાર સહાય માટે અરજી આવી હતી, જ્યારે જેવો ખેડૂતને ઓછું નુકસાન થયું હોય તેને ઓછા ઓછી જેમ કે પાંચ હજારની સહાય ચૂકવણી કરવાનો પરિપત્ર સરકારે રજૂ કર્યો હતો।
હવે અમુકને દોસ્તો જેમ કે નુકસાન નથી થયું હતું તે છતાંય જેમ કે તેમને ફોર્મ ભરાયેલા હોય છે તો એમને લગભગ જેમ કે ચુમ્માલીસ હજાર પૂરતા મળ્યા છે, બે હપ્તા મળ્યા છે. તો અમુક લોકોને જેમ કે અમુક ખેડૂતોને એટલે કે અમુક ખેડૂત મિત્રોને જેમ કે નુકસાન ઘણું બધું થયું હોય છે ખેડૂતોને, તો જેમ કે તેમને જેમ કે લગભગ દોસ્તો જેમ પાંચ હજાર રૂપિયા જ આપવામાં આવે છે. તો દોસ્તો આવું કેમ? કારણ કે જો બધી રીતે જો સરકાર જો સર્વે કરતી હોય તો જેમ કે બધા લોકોને જેમ કે સરખા ભાગે જેમ કે વેચણી કરવી જોઈએ. કારણ કે તો અમુકને દોસ્તો જેમ કે નુકસાન નથી થયું તે છતાંય તેમને જેમ કે પૂરતા પૈસા ડબલ હપ્તા આવી ગયા છે. તો અમુકને તો જેમ કે અમુક ખેડૂતોને દોસ્તો જેમ કે એટલું નુકસાન થયું છે તો એ લોકોને જેમ કે નુકસાનવાળા લોકોને જેમ કે ઓછા પૈસા આપવામાં આવ્યા હોય તેવું જેમ કે ખેડૂતોનું કહેવું છે. કારણ કે અમુક ખેડૂતને દોસ્તો એમ કે માત્ર ને માત્ર એમ કે પાંચ હજાર રૂપિયા જ આવે છે અને દોસ્તો એમ કે નુકસાનમાં ઘણું બધું જેમ કે સાચે જ તેમને નુકસાન થયું હોય છે તે છતાંય દોસ્તો જેમ કે તેમને જેમ કે પાંચ હજાર રૂપિયા જ આવતા હોય છે. હવે દોસ્તો વાત કરીએ તો જેમ કે પાંચ હજાર સહાય ચૂકવણી કરવાનો જેમ કે પરિપત્ર જેમ કે સરકારે જાહેર કર્યો છે. કારણ કે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા જેમ કે બાવન હજાર ખેડૂતોને સાઠ કરોડ રૂપિયાની સહાય ચૂકવી ગઈ છે. તો હજાર ખેડૂતોને જેમ કે સાઠ કરોડની જેમ કે સહાય ચૂકવી દીધી છે સરકારે. અને જેમ કે હજી પણ જેમ કે અમુક જે ખેડૂતોને હવેની જે સહાય આવશે એ દોસ્તો જે ઓછી જ આવવાની છે, કારણ કે પાંચ હજારની એવી તમને જેમ કે સહાય આવશે. તો અમુકને અમુક ખેડૂતોને દોસ્તો વાત કરીએ તો જેમ કે એક જ હપ્તો આવ્યો છે તો બીજો હપ્તો નથી આવ્યો, તો એવા જેમ કે મારો વિડીયો જોઈ રહ્યા છે એવા ખેડૂતો, તો એ પણ દોસ્તો જેમ કે તમારા વીસીનો કોન્ટેક્ટ કરવો કે કેમ મારે આવું થયું છે. હવે દોસ્તો કિસાન આગેવાન જિલ્લા કલેક્ટર ખેડૂતોને સહાય ઓછી ચૂકવતું હોવાની રજૂઆત કરી હતી, પરંતુ તમામ ખેડૂતોને એક સરખી સહાય પરિપત્ર મુજબ આપવામાં આવે તેવી માગણી કરી હતી અને તેમણે જેમ કે લેખિત પણ રજૂ કર્યું હતું. ખેડૂત આગેવાની કરી હતી તેવું પણ જેમ કે જાણવા મળ્યું છે. હવે દોસ્તો જેમ કે પરિપત્ર જેમ કે આપે તો એટલે એમનું તો એવું જ કહેવું હતું કે બધાને જે પણ ખેડૂતોને તમે પૈસા આપો છો તો એ બધાને નુકસાન હોય કે ના હોય એ બધાને જેમ કે સરખી રીતે એટલે કે સરખા ભાગે બધાને આપવા જરૂરી છે. પણ અમુક ખેડૂતોને દોસ્તો જેમ કે સરખા ભાગે પૈસા મળ્યા નથી, તો ખરેખર દોસ્તો જેમ કે ખેડૂતો માટે ખૂબ જ જેમ કે આ દુઃખની વાત છે. હવે તમને આગળ પણ હું જણાવીશ કે જેમ કે અમુક ખેડૂતો એવું પણ કહે છે કે અમારે તો પૂરતા પૈસા આવી ગયા, તો એમના બાજુનું જે ખેતર હોય છે એ ખેતરવાળાને ઓછા પૈસા મળે છે, તો આવું કેમ? બધાને જેમ કે સરખી જ જમીન હોય છે પણ પરંતુ જેમ કે પૈસા એમાં ઓછા આવે છે. હવે ખેડૂતોને પૂરેપૂરી સહાય મળી નથી. જિલ્લામાં કસોમી વરસાદની નુકસાન થતાં સર્વેની કામગીરી ઓછી રકમ મળે તેવી નુકસાન બતાવી છે. હવે જેના લીધે કેટલાય ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તેમ છતાં ખાતામાં બે હજાર કે પાંચ હજાર જ જમા થયા. આ પ્રશ્નની જો વાત હવે તો જેમ કે આવે છે, કારણ કે હું તમને એ પહેલાં મેં કીધું હતું કે અમુકને જેમ કે જે ખેડૂત સાચા હતા તેમને જેમ કે વધારે નુકસાન આવ્યું છે, એમને જેમ કે બે ને પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો જે ખેડૂતને તો કશું નુકસાન જ નથી, તો એ ખેડૂતોને દોસ્તો જેમ કે પિસ્તાલીસ હજાર ને પચાસ ને ચુમ્માલીસ હજાર મળ્યા છે. તો ખરેખર દોસ્તો જેમ કે આ અન્યાય કહેવાય છે, કારણ કે ખેડૂતો માટે જેમ કે આ અન્યાય આવો ના થવો જોઈએ, બધા ખેડૂતોને સરખી રીતે જેમ કે ભાગ પાડવો જોઈએ. હવે દોસ્તો તમને એ પણ જણાવીએ કે અધિકારીઓના લીધે જિલ્લામાં ખેડૂતોને પૂરેપૂરી સહાય મળી નથી અને ઉચ્ચ કક્ષાએ સહાય યોગ્ય મળે તેવી રજૂઆત કરી છે. ખેડૂતોને નુકસાન મુજબ સહાય નહીં મળે તો આગામી જેમ કે ગાંધીનગર ખાતે જિલ્લા ખેડૂત આંદોલન જોડાશે. ગોપાલભાઈ પટેલ જેમ કે ખેડૂત આગેવાન તે પણ જેમ કે સાથે રહેશે. હવે તમને આગળ પણ હું જણાવીશ કે બે હેક્ટરમાં ફક્ત બાર હજારની સહાય મળી. હવે તમે સમજો કે માત્ર બે હેક્ટરની અંદર જ જેમ કે બાર હજાર રૂપિયા એટલે યાર જેમ કે કશું ના કહેવાય, કારણ કે ખેડૂત માટે કશું ના કહેવાય, કારણ કે બે હેક્ટરમાં બાર હજારની સહાય એટલે જેમ કે બે હેક્ટરમાં ખેતરમાં ડાંગરનો પાક કર્યો હતો. પહેલાં વાવાઝોડામાં બધી જ ડાંગર આડી પડી ગઈ, જેમ કે આડી પડી ગઈ હતી. બાદમાં વરસાદ પડતા ખેતરમાં છ દિવસ સુધી પાણી ભરાઈ જતા ડાંગરનો પાક નુકસાન થયું હતું. હવે સર્વે કરી ગયા પછી મને નુકસાનની સહાય ફક્ત ને ફક્ત બાર હજાર મળી. હવે તમે બે હેક્ટરનું જેમ કે દોસ્તો જેમ કે ડાંગરનો પાક એટલે બે હેક્ટરમાં દોસ્તો જેમ કે કેટલું નુકસાન થાય તમને ખબર તો છે, પણ તેને જેમ કે સહાય માત્ર ને માત્ર જેમ કે બે હજાર જ મળી, એટલે જેમ કે બાર હજાર મળી છે. હવે વાત કરીએ તો જેમ કે દિનેશભાઈ બારિયા જેમ કે પીપળી ગામ, અને વાત કરીએ તો જેમ કે સર્વે કરેલ નુકસાન મુજબ સહાય ચૂકવી છે. જિલ્લામાં સર્વેયર દ્વારા સર્વે કરીએ સહાય ચૂકવી છે ત્યારે જિલ્લામાં બાવન હજાર ખેડૂતોને અત્યાર સુધીમાં સાઠ કરોડની સહાય ચૂકવાઈ ગઈ છે. હવે વાત કરીએ તો જેમ કે સર્વે મુજબ જેટલું નુકસાન થયું તેટલી સહાય જેમ કે ચૂકવવામાં આવી છે. બે જગ્યાએ ભાગમાં પૈસા આવતા હોવાની ખેડૂતોને ઓછી સહાય આવી હોય તેમ લાગી રહ્યું છે. જિલ્લાના ખેડૂતોને મળવાપાત્ર સહાય ચૂકવી છે ત્યારે એમ જેમ કે જી પટેલ ખેતીવાડી જેમ કે તેમને કહ્યું હતું. ખરેખર દોસ્તો એમ ખેડૂતો સાથે જેમ કે આ અન્યાય કેમ? કારણ કે બધા જ ખેડૂતોને જેમ કે સરખી જેમ કે સહાય મળવી જોઈએ, પરંતુ જેમ કે અમુક ખેડૂતોને દોસ્તો જેમ કે પૂરતી સહાય નથી મળી. તો દોસ્તો જેમ કે આવું જેમ કે અન્ય ખેડૂતો સાથે ન થવું જોઈએ એવું કહેવું છે, કારણ કે દોસ્તો જેમ કે કૃષિ સહાયની અંદર જે જે ખેડૂતોને દોસ્તો જેમ કે એક જ જેમ કે એક જે એક જ જેમ કે જેડે ખેતર હોય છે અને બે જેમ કે દસ દસ વીઘા, તમને હું વીઘા પ્રમાણે વાત કરી કે દસ દસ વીઘા તેમને જમીન છે, બરાબર. તો એક ખેડૂતને એક જેમ કે બે સગા જ ભાઈ છે, આપણે એ રીતે તમને સમજાય કે બે જેમ કે બે સગા જ ભાઈ છે અને જેમ કે તેમના જેમ કે ભાગ પડતા જેમ કે બેના નામે જેમ કે દસ દસ વીઘા જમીન છે, તો તમે જેમ કે એવું સમજી શકો છો. અને હવે એક ભાઈના નામે જેમ કે જેમ કે ચુમ્માલીસ હજાર રૂપિયા આવે અને બીજા ભાઈને માત્ર ને માત્ર બે હજાર કે પાંચ હજાર રૂપિયા આવે, તો ખરેખર દોસ્તો આ ભેદભાવ શાનો એવું જ આપણે કહી શકાય, કારણ કે બેને જેમ કે સરખી જ જમીન છે તો ખેડૂતે પોતાની જેમ કે પોતાની રીતે જેમ કે ખેડૂતે નુકસાન ભોગવ્યું છે, તો એક ભાઈને નુકસાન આવ્યું ને એકને નથી આવ્યું. જેને નુકસાન નહોતું આવ્યું એને પૂરતા પૈસા મળી ગયા અને જેને નુકસાન આવ્યું છે એને પૂરતા પૈસા હજી સુધી નથી મળ્યા. તો ખરેખર દોસ્તો જેમ કે આના વિશે તમારું શું કહેવું છે પણ તમે દોસ્તો જેમ કે તમે કમેન્ટ કરીને તમે જણાવવા ના ભૂલતા. દોસ્તો જેમ કે તમારે કેટલા પૈસા ખાતામાં આવ્યા છે એ પણ તમે જેમ કે કૃષિ સહાય પેકેજ તરફથી જેમ કે એક મેસેજ આવ્યો છે, તો તમારે જેમ કે કેટલા પૈસા આવ્યા છે એ પણ તમે જેમ કે અમને જણાવવાનું ભૂલતા નહીં. તો બીજી તમને એક વાત કરશો, જેમ કે અમુક ખેડૂતોને હજી સુધી જેમ કે પૈસા આવ્યા જ નથી, તો દોસ્તો એનું જવાબદાર કોણ? તો તમારે જેમ કે તમારો વીસી હોય એ તમે જેમ કે વીસીની જેમ કે તમે સલાહ લઈ શકો છો કે હજી સુધી કેમ ના આવ્યું. તો અને જો તમારે જો જો વીસી તમને કોઈ જવાબ ના આપે તો કે તમે જેમ કે જેની સાથે તમે જો સાથે ફોર્મ ભર્યા હોય એ વ્યક્તિને તમે પૂછી શકો કે તમારે આવી ગયા, તો હા એમને આવી ગયા, તો એક ભાઈને જેમ કે નથી આવ્યા, તો આવું એ પણ જેમ કે પ્રશ્ન બનતો હોય છે. તો જેમ કે તમે આ રીતે જો હવે જો ખેડૂત જેમ કે આ રીતે જો થાય નુકસાન, તો ખરેખર જેમ કે ખેડૂતને જેમ કે શું પોઝિશન ઉપર ખેડૂત જશે એનું દોસ્તો જેમ કે કશું હજી જેમ કે નક્કી કરાયું નથી. કારણ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે અમુક ખેડૂતોને દોસ્તો જેમ કે આપણે કહેતા પણ એવું લાગે છે કે માત્ર ને માત્ર બે હજાર રૂપિયા આપી એક જ હપ્તો આવ્યો છે અને બીજા હપ્તાની કોઈ વાત જ નહીં. તો અમુક ખેડૂતને નવરા પાંચ હજાર જ આવે છે, તો અમુક ખેડૂતને ચુમ્માલીસ હજાર પચાસ હજાર આવ્યા છે. તો એ કેવી રીતનું? કારણ કે એક જેઢે જમીન હોય તો દોસ્તો આવું ન થવું જોઈએ. તો એના માટે દોસ્તો જેમ કે તમારું શું કહેવું છે, તો તમે જેમ કે જલ્દીથી આ વિડીયોને દોસ્તો જેમ કે કમેન્ટમાં તમારે જેમ કે તમારું જો કહેવું હોય તમે જેમ કે લખી દેજો ને આપણે જેમ કે ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને આવા જ વીડિયો જેમ કે જોવા માટે અમારી ચેનલને દોસ્તો જેમ કે સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ, જય કિસાન, જય જવાન.